હેલો મિત્રો, કેમ છો બધા? Hirva beauty shop Madhupur ઘેરમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવો સ્ટોક આવી ગયો છે, લોંગ મંગલસૂત્ર, કોમ્બો સેટ, ચંદન પટ્ટી સેટ, લોંગ સેટ, હાંસડી સેટ અને કંદોરામાં. તો હું તમને નવી નવી ડિઝાઇન અને કલેક્શન બતાવું. એમાં મિત્રો, આપણે આ વખતે એવું છે કે તમે મંગલસૂત્રમાં તમને જેવા જે ટાઈપનું જોઈએ, પેન્ડલ જેવું ગમે તેવું પેન્ડલ, સર જેવી ગમે તેવી સર તમને એડજસ્ટમેન્ટ કરી અને બનાવી આપવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ મંગલસૂત્ર છે લોંગ અને આ એની સર છે. ઇનકેસ તમને આ ન ગમે તો બીજી ડિઝાઇન મારી પાસે અવેલેબલ છે. એમાં તમને સર કે પછી તમને આ પેન્ડલ ના ગમતું હોય તો પેન્ડલ એ એડજસ્ટમેન્ટ કરી અને મંગલસૂત્ર બનાવી આપવામાં આવશે. 30 ઇંચ, 32 ઇંચ, 34 ઇંચ સુધી મંગલસૂત્ર બની જશે. જેવું તમને જોઈએ એવું લોંગ બનાવી આપવામાં આવશે. તો જો હું તમને બતાવું, આમાં આ પેન્ડલ છે, આ એમાં બીજી ડિઝાઇન. આપણી પાસે 50થી વધારે ડિઝાઇન અવેલેબલ છે અત્યારે, જોઈ લો. અને રિયલ ગોલ્ડ ટાઈપ જ લાગશે પહેરવામાં. આ એની સર પણ છે. એક આ ડિઝાઇન છે, એક આ બીજી સિમ્પલ ને સોબર ડિઝાઇન છે. પછી કોઈને પટ્ટીમાં જોતી હોય તો પટ્ટીમાં પણ છે. પછી આ ટાઈપની આ જે કેમ સર છે એવી પણ ડિઝાઇન છે. આ પેન્ડલ અને બુટી, એમાં જો અલગ અલગ ડિઝાઇન કેટલી બધી છે, જોઈ લો. હજી પણ છે ઘણી બધી. અને આ સર છે. પછી આ સિમ્પલ જે સર છે ને, એમાં સિમ્પલ આ ટાઈપ જ આવે સર, કે જે આપણે લોંગ પણ બનાવી શકીએ અને સિમ્પલને સોબર આપણે રિયલ ગોલ્ડમાં જે આવે છે ને મંગલસૂત્ર, એની આ સર છે. તમને જેવું પેન્ડલ ગમે ને એવું પેન્ડલ આમાં ડિઝાઇન કરી અને નવું મંગલસૂત્ર તમને બનાવી આપવામાં આવશે.
હજી પણ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, કોઈને પણ લેવાનું હોય મંગળસૂત્ર તો હું આ નંબર ઉપર મારી દુકાનનું નામ અને મોબાઈલ નંબર હું આમાં નાખીશ વિડીયોમાં, જેને પણ જોતું હોય એ કોન્ટેક કરજો. Thank you અને પ્લીઝ મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો બધા.